Shree Raj Saree આજે તમારી માટે ન્યૂ લુકની સાડી લઈને આવ્યા છે. સાડીની ડિઝાઇન બહુ જોરદાર રહેવાની છે અને એકદમ યુનિક એનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને કલર મેચિંગની વાત કરું ને તો બહુ મસ્ત મજાના ડિફરન્ટ કલર મેચિંગ રહેવાના છે. એમાંય તે આજે આપણે રાણી કલર ઓપન કરવાનો છે. અને સાડી કેવી રહેવાની છે ખબર છે? કારણ કે હવે આપણે છે ને નાના મોટા પ્રસંગ ચાલુ થવાના છે, એના માટે મસ્ત મજાની રાજકોટી પટોળાનું કોમ્બિનેશન લઈને આવે છે. આ બેનું જેને નાના મોટા પ્રસંગ ચાલુ થઈ ગયા છે એની માટે મસ્ત મજાની રાજકોટવાળા પટોળાની ડિઝાઇન લઈને આવ્યા છે, જે આપણે એકદમ મસ્ત નાના મોટા પ્રસંગમાં પહેરી હોય તો ડિફરન્ટ લાગે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાનો રાણી કલર આજે ઓપન કરવાનો છે, કારણ કે ડિઝાઇન બહુ જોરદાર રહેવાની છે. બંને સાઈડ આપણે બહુ જોરદાર ગોલ્ડન વિવિંગનું કામ જોરદાર આવવાનું છે અને વચ્ચેનું બધું વિવિંગનું કામ આવવાનું છે. અને રાજકોટી પટોળા હોય એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું જ નથી. એટલે ફટાફટ પહેલાં તો એટલો મસ્ત કલર મેચિંગ ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે રાજકોટ પટોળા પહેરવાથી એટલા લુક હોય સરસ લાગે છે ને, અને નાના એવા ઓકેશનમાં પહેરી હોય ને તો એ જોરદાર લાગે. એમાંય તમે જોઈ શકો છો કેટલો મસ્ત મજાનો રાણી કલર આપણે ઓપન કરીએ છીએ, જે એકદમ મસ્ત લુક વાઇઝ છે અને એકદમ ડિફરન્ટ છે. તમે જોઈ શકો છો એકદમ લો રેન્જમાં એકદમ હેવી લુક લાગે ને એવો સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો આપણે છે ને એકદમ યુનિક અને સરસ મજાનો પલ્લુ રહેવાનો છે સાઈડ શરૂઆતમાં તમે જોઈ શકો છો, કારણ કે રાજકોટી પટોળું છે એટલે એની ટાઈમ તમારે લગડી પટ્ટાનું કોમ્બિનેશન તો જોવા મળી જ જશે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત શાઇનિંગ વાળું લગડી પટ્ટાનું કામ રહેવાનું છે અને એકદમ મસ્ત એમાં રેસાનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો રેસા એ સુપર છે અને લગડી પટ્ટો એ બહુ મસ્ત છે. અને ડિઝાઇનની વાત કરું તો આપણે છે ને મસ્ત મજાની પટોળાની ડિઝાઇન છે, પણ આ વખતે એકદમ ડિફરન્ટ છે. રાજકોટ પટોળામાં હંમેશા આ ટાઈપની ડિઝાઇન તમને જોવા મળશે અને બધું આપણે છે ને ફેબ્રિકની સાથે વણાકમાં અને વિવિંગમાં રહેવાનું છે બેનું, કોઈ ઉપર ચડવામાં નહીં આવે. બધું જે તમને આ લગડી પટ્ટાનું કામ દેખાય છે એ પણ વિવિંગનું છે, જે આ વચ્ચે વચ્ચે બધું છે ને શાઇનિંગ વાળું દેખાય છે ને એ બધું વિવિંગનું રહેવાનું છે. પ્લસ આ વખતે રાજકોટી પટોળામાં યુનિક વસ્તુ આવી છે, એમ કે આમાં છે ને આ વખતે ડિફરન્ટ વસ્તુ એ રહેવાની છે કે આપણે બે બાજુ બોર્ડર છે ને એકદમ મસ્ત લગડી પટ્ટાની કોમ્બિનેશનની સેમ વસ્તુ રહેવાની છે. જો કેટલી મસ્ત છે. આ વખતે આપણે ઘણા ટાઈમમાં તમે જોયું હશે કે નીચે છે ને આપણે બોર્ડર આવે, બોર્ડર નહીં, આ વખતે ઓરિજિનલ પટોળાનું લુક જ લઈને આવ્યા છે, જે આપણે એકદમ મસ્ત યુનિક એની પેનલ રહેવાની છે, જે સેમ લગડી પટ્ટાનું શું ફૂલ મેચિંગ રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત વણાકવાળું કામ રહેવાનું છે, બધું ફિનિશિંગ વાળું ફેબ્રિકની સાથે વણાકમાં જ રહેવાનું છે, કોઈ ઉપર ચડવું નહીં રહે, કારણ કે એટલું મસ્ત રાજકોટી પટોળું હોય એટલે બધું વિવિંગ વાળું જ આવે. હું તમને પછી પાછળની સાઈડે બતાવું છું, કારણ કે એટલું મસ્ત યુનિક. અને આમ જો, અને આ લગડી પટ્ટો કેટલો મસ્ત છે, વિવિંગ વાળે છે અને આ બધું વિવિંગનું કામ છે બેનું, પલ્લુ બ્લાઉઝ બધું છે ને બધું વિવિંગ આવશે, પેનલ બધું વિવિંગ વાળું આવવાનું છે, કોઈ ઉપર ચડી પ્રિન્ટ નહીં આવે, બધું વિવિંગ સાથે આખું સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે અને એકદમ પ્રાઇસ વાઇઝ એકદમ લો રહેવાની છે. એટલે જે બેનો એટલો મસ્ત કલર મેચિંગ અને રાજકોટી પટોળું લેવું હોય ને તો ફટાફટ પહેલા તો છે ને સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો.
હવે જોશું આપણે એની ડિઝાઇન, સુપર ડિઝાઇન રહેવાની છે, કારણ કે સ્ટાર્ટમાં આપણે છે ને મસ્ત મજાનું લગડી પટ્ટા સાથે શોર્ટ પલ્લુનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે, જેમાં એની પ્રિન્ટની વર્કની ડિઝાઇન છે. આ બધી વર્કની ડિઝાઇન બહુ સુપર રહેવાની છે. તમે જોઈ શકો છો આ બધું છે ને વર્ક રહેવાનું છે, એકદમ મસ્ત પ્રિન્ટ વણાકમાં રહેવાનું છે. જો એક એક green colour, yellow colour, white શેડમાં, cream કલરમાં, બધામાં બધું ધાગાનું કામ મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે. અને ત્રણ શેડમાં આખો પલ્લુનો લુક બહુ સરસ મજાનો લાગે છે, એકદમ યુનિક લાગે છે. છે ને પલ્લુ જોરદાર, પલ્લુની સાથે જે આપણે નીચેની વિવિંગની બોર્ડર છે ને એનો લુક તો તો જો કેટલો સુપર લાગે છે, કારણ કે બધું વિવિંગનું કામ હોય એટલે સરસ મજાનું લાગે. અને આ પીસ પહેરો હોય ને તો એટલો હેવી લાગે છે. તમે ચાર હજારના પાંચ હજારના ઓરિજિનલ પટોળા લ્યો ને સેમ કોપી એની લાગવાની છે, કોઈ ન કહે કે આ ડુપ્લિકેટ છે, એકદમ ઓરિજિનલ લુક લાગે ને એવું કોમ્બિનેશન રહેવાનું છે. અને આ બધું છે ને આપણે જે હાથીનું એકદમ મસ્ત પોપટનું અને મસ્ત ડિઝાઇનનું ફ્લાવરનું બધું આપણે વિવિંગનું ને ફેબ્રિક સાથે વણાકમાં આવવાનું છે. અને કાપડ તો બહુ મસ્ત મજાનું કૂણું રહેવાનું છે. સાથે સાથે જે નીચેનું વિવિંગનો પટ્ટો છે ને એકદમ મસ્ત વણાકવાળો, એટલું મસ્ત ફિનિશિંગ રહેવાનું છે એનું. જો કેટલું મસ્ત છે. આ ઝીણીથી ઝીણીથી વસ્તુ છે ને, જે લાઇનિંગ તમે જોવો છો ને બધું એ બધું છે ને ફિનિશિંગ ને વણાકમાં જ રહેવાનું છે, કોઈ ઉપર ચડું તો છે જ નહીં હો બેન. એટલે હું તમને પાછું બતાવી દઉં છું. જો છે ને બધું વિવિંગનું કામ છે અને ફૂલ ફિનિશિંગ વાળું છે અને મસ્ત મજાનું કૂણા માખણ જેવા કપડામાં છે, કારણ કે ઓરિજિનલ વસ્તુ પહેરી હોય ને તો બધું વિવિંગમાં જ આવે અને એકદમ મસ્ત ફિનિશિંગ વાળો આવે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત કૂણું માખણ જેવું લચકા જેવું કપડું રહેવાનું છે, જે એકદમ મસ્ત તમને પહેરવાથી એકદમ હેવી લુક આપે, કારણ કે સેમ ઓરિજિનલ પટોળાનો લુક આવતો હોય તો પીસમાં તો કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો. અને ઉપર નીચે પેનલની વાત કરું ને તો જોરદાર પેનલ છો બેન, એટલું એમાં લુક આવે છે ને તો કાંઈ ઘટે નહીં, એટલો પીસ થવાનો છે. એટલો જોરદાર પીસ હોય એટલે કાંઈ પીસમાં તો ઘટે નહીં. અને ઓરિજિનલ પટોળાની સેમ ડિઝાઇન અને એકદમ મસ્ત પ્રાઇસ વાઇઝ આપણે લો અને બધું વિવિંગનું ને ફેબ્રિકની સાથે વણાકનું હોય એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું જ નથી. જો કેટલો મસ્ત લુક આવે છે ને. અને એનું બ્લાઉઝની વાત કરું ને તો બહુ જોરદાર હેવી બ્લાઉઝ આપી દીધું છે. જે બહેનોને એમ હોય ને કે ભાઈ હાલો રેન્જ વાઇઝ ઓછું છે તો પછી આપણે બ્લાઉઝ સિમ્પલ આવશે તો નહીં, બ્લાઉઝ આપણે એકદમ મસ્ત એ પણ આપણે ફેબ્રિકની સાથે વિવિંગ વાળું ને વણાક વાળું રહેવાનું છે. એકદમ ડિફરન્ટ બ્લાઉઝ છે. પહેલા તો આપણે જે આ છે ને લગડી પટ્ટા ટાઈપની આખી પ્રિન્ટનો વર્ક વર્કનો ઓલો પટ્ટો છે ને એ તો બે સાઈડ તો આવવાનો જ છે, જે આપણે બ્લાઉઝમાં એકદમ યુનિક લાગશે ને સ્લીવમાં બેક સાઈડ આવતા તો બહુ જોરદાર લાગશે. તો બ્લાઉઝની સ્લીવ અને એકદમ બેક સાઈડ આવે તો બ્લાઉઝ તો એવી લાગે. પ્લસ આપણે વચ્ચે વચ્ચેની પ્રિન્ટેડ વર્કની ડિઝાઇન છે એકદમ યુનિક રહેવાની છે. તમે જોઈ શકો છો દૂરથી તમને પ્રિન્ટ લાગતી છે પણ નહીં, આ બધું વિવિંગનું કામ રહેવાનું છે, ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે, બહુ જોરદાર રહેવાનું. જો છે ને પાછળ બધા તમને દોરા ધાગા દેખાતા હશે અને બધું ફિનિશિંગ વાળું, કોઈ વસ્તુ ફસાય નહીં એવું મસ્ત મજાનું વિવિંગ વાળું બ્લાઉઝ એટલું મસ્ત ફિનિશિંગ વાળું છે. બંને સાઈડ એકદમ મસ્ત વણાક વાળી બોર્ડર રહેવાની છે, જે મસ્ત શાઇનિંગ આપે અને લુક વાઇઝ એકદમ હેવી પીસ કરે ને એવું સાડીનું આખું કોમ્બિનેશન છે. જો એટલો મસ્ત લુક, જે બેનું એટલો જોરદાર છે ને રાજકોટી પટોળાનું લુક ગમ્યો હોય ને તો પહેલા તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો.
કારણ કે એકદમ મસ્ત ચાર પાંચ છ હજારનું પટોળું એ રાજકોટી લેવું એના કરતાં આટલું મસ્ત લો રેન્જનું આવ્યું હોય તો એમાં આપણે શોખ પૂરો કરી લેવાય અને આપણે મનગમતો કલર મળી જાય એટલે તો પીસમાં કાંઈ ઘટવાનું જ નથી. અને એટલું મસ્ત ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે પીસ તો કાંઈ ઘટે નહીં એવો લાગે જોરદાર. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે ને, લુક એ સરસ છે અને લગડી પટ્ટા સાથે આખું કોમ્બિનેશન એ જોરદાર આવે છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે ને, કારણ કે જે વસ્તુ સ્ટાન્ડર્ડ છે ને આમાં એ આપણે લગડી પટ્ટાની સાથે જે આ મસ્ત લગડી પટ્ટો એક્સ્ટ્રા આપ્યો છે ને, નીચે બોર્ડરનો કરી નાખ્યો છે, એ તો કાંઈ ઘટે નતો, જોરદાર કરી નાખ્યો છે. તમે જોઈ શકો છો કેટલો જોરદાર લુક આવે છે, એટલી જોરદાર ડિઝાઇન છે અને એકદમ મસ્ત એનો કલર છે, એકદમ રાણી કલર, એટલે એની ટાઈમ બધા લેડીઝને ગમે, નાના હોય કે મોટા હોય બધાને એટલું મસ્ત ગમે રાણી કલર. અને એમાંય તે રાજકોટી પટોળું એટલે ચાંદ ચાંદ લગાવી દે આપણે પીસમાં, એટલે આટલો મસ્ત કલર મેચિંગ, એટલી જોરદાર ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ એ બહુ મસ્ત રહેવાના છે, કારણ કે આપણે સિંગલ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે એટલે બહુ જોરદાર લાગવાના છે બધા કલર. એટલે સ્ક્રીનશોટ લેતા રહેજો એટલે તમને મનગમતો કલર આવી જાય. તો ચાલો હવે તમને એના બધા કલર મેચિંગ બતાવીશ, એટલે તમને જે ગમે એટલે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે રાજકોટી પટોળામાં આટલું મસ્ત ન્યૂ ડિઝાઇન અને એકદમ એની પેનલ બોર્ડરની વાત કરું ને બહુ મસ્ત વિવિંગ વાળી બોર્ડર છે, કારણ કે એનો લુક જ એટલો જોરદાર આવે છે, એટલું મસ્ત શાઇનિંગ વાળું અને વિવિંગ સાથે હોય એટલે પીસ તો જોરદાર લાગવાનો છે. એમાંય તે મસ્ત મજાનો આ બીટ કલર સુપર રહેવાનો છે અને કલર મેચિંગ બહુ મસ્ત રહે, કારણ કે સિંગલ કલરનું કોમ્બિનેશન હોય એટલે સાડીનો લુક તો આવવાનો જ છે. એટલો મસ્ત મજાનો કલર મેચિંગ છે અને એના યુનિક એના ડિઝાઇન છે, ડિઝાઇન એકદમ મસ્ત ઓરિજિનલ પટોળાનો હોય ને જેમ ચાર હજાર ને પાંચ હજાર સેમ એની ડિઝાઇન રહેવાની છે અને બધું ફેબ્રિકની સાથે ફેબ્રિકની સાથે વિવિંગમાં ને વણાકમાં રહેવાનું છે બધું. અને રેસા એટલા સુપર આપેલા છે ને એટલે બહુ મસ્ત પીસ લાગે. એમાં જો એટલો મસ્ત કલર છે, એકદમ બ્લુ કલરનો પીસ એ સરસ મજાનો રહેવાનો છે અને એકદમ યુનિક રહેવાનો છે. તમે જોઈ શકો છો. હજી આપણે એક કલર બતાવી છે, બહુ મસ્ત કલર છે બધા, એકદમ ન્યૂડ કલર છે, એકદમ ફેન્સી કલર છે. તમે જોઈ શકો છો એકદમ ડિફરન્ટ કલર આવ્યો છે. અત્યારે આ કલર એટલો ટ્રેન્ડિંગમાં છે ને વાત જવા દો, એટલો મસ્ત લાગે છે. એમાં નાની લેડીઝને છે ને આ તો એટલો જોરદાર લાગે, ન્યૂ મેરેજ વાળા સાઈડમાં પહેરવી હોય, કોઈ નાનું એવું ફંક્શન પહેરવું હોય, એટલી જોરદાર લાગે ને આ સાડી, એટલો મસ્ત કલર મેચિંગ દેવાનો છે. મહેંદી પિસ્તા કલર કોમ્બિનેશન છે, પ્રોપર મહેંદી નહીં, મહેંદી પિસ્તાનું કોમ્બિનેશન એ બહુ જોરદાર લાગે છે. પીસ પહેરાતા એક નંબર લાગવાનો છે. હજી આપણે હજી એક કલર ખોલવાનો છે, કારણ કે આપણે એકદમ બ્લુ કલરનું આવતું હોય, મહેંદી કલર આવતો હોય, પિસ્તા મહેંદી, તો એની હારે પછી પીચ કલર તો દેવો જ પડે ને. મસ્ત મજાનો પીચ કલર એટલો સુપર લાગે છે. અને ડિઝાઇનની વાત કરું ને તો બહુ જોરદાર ડિઝાઇન લાગે છે ને, મસ્ત એકદમ યુનિક અને સરસ મજાની ઓરિજિનલ પટોળાની ડિઝાઇન છે. આપણે રાજકોટી પટોળામાં લઈને આવ્યા છે. જોરદાર કોમ્બિનેશન અને ફેબ્રિકની સાથે વિવિંગનું કામ હોય એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું જ નથી. જો કેટલો મસ્ત લુક આવે છે ને, તો આટલી જોરદાર લુક હોય સાડી હોય અને આટલી મસ્ત ઓછી રેન્જમાં એકદમ હેવી લુક આપે એવો સાડીનું કોમ્બિનેશન હોય એટલે સાડીમાં તો કાંઈ ઘટે નહીં એવો જોરદાર પીસ છે. તમે જોઈ શકો છો કેટલા જોરદાર કલર કોમ્બિનેશન છે. કલર કોમ્બિનેશન સરસ છે અને એનું લુક કેટલો સરસ આવે છે, કારણ કે લગડી પટ્ટો આવી જાય, પ્લસ જે એની આ બોર્ડરનું કામ છે ને એ પણ આટલું યુનિક અને સરસ મજાનું લાગે છે. જે ફેબ્રિકની સાથે બધું વિવિંગનું કામ આવવાનું છે, એ ટુ ઝેડ વસ્તુ ઉપર આગળથી લઈને પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને બધું ફેબ્રિકની સાથે વણાકમાં આવવાનું છે. વિવિંગનું કામ એ જોરદાર છે. અને કલર મેચિંગની વાત કરું ને તો એકથી એક ભૂલો ને એટલા સરસ મજાના કલર મેચિંગ છે. કલર મેચિંગ એટલા જોરદાર હોય અને સાડીનો લુક એટલો જોરદાર આવતો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.